ચૂંટણી હતી, શું થયું અને કઈ રીતનું પરિણામ થયું?
આજે પાલનપુર વકીલ મંડળની ચૂંટણીનું ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ હતી. અમે પ્રમુખ પદના ઉમેદવારમાં હું હતો અને એક બીજા પણ ઉમેદવાર હતા ભિલોચાભાઈ, પણ એમણે બધા બારનું માન રાખી અને મારા તરફેણમાં એમનું ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું અને અત્યારે એક જ ઉમેદવાર તરીકે મને વિજેતા જાહેર થયો છે.
એટલે પાલનપુર અ,
પાલનપુર વકીલ મંડળની આગામી બે હજાર છવ્વીસના વર્ષની ચૂંટણીમાં.
એટલે કલ્યાણજી, થોડો આમ કરો, ફોટો આમ કરો.
ચાલુ કે કામગીરી ચાલુ રાખો.
જતા જાણે છે, કૂદી જાય ને અહીંથી.
પછી બાબા વેવાઈને પૂછીને જે રાખવાના હોય એ જ રાખજો હો. બાકી પૈસા તો વેવાઈ રાખવાના કે.
આવ.
હવે લઈ લો, હવે લઈ લો, હવે.